રાજસ્થાનમાં ભારે વરસાદને કારણે તબાહી સર્જાઈ છે. રાજસ્થાનના અલગ અલગ જિલ્લામાં ભારે વરસાદને કારણે અલગ અલગ અકસ્માતોમાં 15 લોકોના મોત થયા છે, જેમાં જયપુરના કનોટા ડેમમાં ડૂબી જવાથી 5 યુવકોના મોત થયા છે, જ્યારે ભરતપુર ડિવિઝનમાં ડૂબી જવાને કારણે 7 લોકોના મોત થયા છે. આ સાથે સવાઈ માધોપુરના રાજનગરમાં રેંગિંગ લટિયામાં એક યુવક વહી ગયો, જેની શોધખોળ ચાલુ છે. ભારે વરસાદને કારણે સ્થિતિ એવી સર્જાઈ છે કે જયપુર સહિત 4 જિલ્લામાં શાળાઓ બંધ કરી દેવામાં આવી છે. ત્યારે હવામાન વિભાગે સોમવારે પણ રાજસ્થાનના વિવિધ જિલ્લાઓમાં ભારે વરસાદ ચાલુ રહેવાની આગાહી કરી છે. આઈએમડીએ પૂર્વ રાજસ્થાનના વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી જારી કરી છે. તેમજ પશ્ચિમ રાજસ્થાનના વિવિધ જિલ્લાઓમાં ભારે વરસાદ માટે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. હવામાન વિભાગની ચેતવણીને ધ્યાનમાં રાખીને જયપુરની તમામ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.